બનાસકાંઠામાં આઝાદીના પંચોતેર વર્ષે આજના ટેકનિકલ યુગમાં પણ છેવાડાના માનવીને પાણી માટે વલખા મારવા પડે છે. પાણીની સમસ્યાની નિવારણ માટે સરકારની અનેક યોજનાઓથી દૂર દૂર સુધી પાણી પહોંચ્યું છે, પણ આજે દિયોદરના મીઠી પાલડી ગામે લોકો તેની સમસ્યા ભોગવી રહ્યા છે. પાણી માટે કકળાટ. ગામના ભુડાસર વિસ્તારમાં રહેતા અનુસૂચિત જાતિ અને અન્ય પછાત જાતિના લોકોને પીવાનું પૂરતું પાણી ના મળતા હવે મજબૂરન દર દર ભટકવાનો વારો આવ્યો છે. આખા ગામ માટે જાણે પાલડી મીઠી છે, પણ અહીંના અનુસૂચિત જાતિના સ્થાનિકો માટે મીઠી પાલડી એક કડવો અનુભવ કરાવ્યો. સ્થાનિકોએ અનેક વખત ગ્રામ પંચાયત મીઠી પાલડી સરપંચને અનેક રજૂઆત કરવા છતાં પાણી માટે મહિલાઓને દૂર દૂર ભટકવું પડે છે. અહીં નલ સે જલ યોજના થકી પાણીની ટાંકી બનાવી છે, પણ અનુસૂચિત જાતિના અને અન્ય પછાત જાતિના લોકો અહીં રહે છે. અહીંની અનુસૂચિત જાતિની મહિલાઓને પાણી માટે ખેતરે ખેતરે ખેડૂતોના બોરવેલ પર પાણી ભરાવવા માટે જવું પડે છે. ત્યારે ખેડૂતોના બોરવેલ પર પાણી લેવા જતા પાણીના નળને છાંટ આપી અપમાનિત કરતાનો અહેસાસ અહીંની મહિલાઓ અનુભવે છે. આઝાદીના પંચોતેર વર્ષે પણ દિયોદરના મીઠી પાલડીમાં અનુસૂચિત જાતિના લોકોને પાણી માટે હાલાકી પડે છે. ત્યારે મીઠી પાલડી ગ્રામ પંચાયત દ્વારા નિયમિત પાણી ના આપતા લોકોમાં પાણી માટે બુમરાણ ઉઠી છે. પાલડી ગામે ભુડાસર વિસ્તારમાં સરકારી યોજનાથી પાણીની ટાંકી બનાવી છે, પણ પાણી ના મળતા આખરે તંત્ર પાસે પાણી આપવા માંગ કરી છે. દિયોદરના મીઠી પાલડી ગામના લોકોને પાણીની સમસ્યા સાથે પાણી લેવા જતા સવર્ણ જાતિના લોકો પાણીની છાંટ આપતા હોવાનો અનુસૂચિત જાતિના લોકોએ ભેદભાવના આક્ષેપો લગાવ્યા છે. પાલડી ગામમાં પાણીની સમસ્યાને લઈને આ વિસ્તારમાં સરકારી યોજનાથી પાણીની ટાંકી બની છે. બોર ઓપરેટર દ્વારા નિયમિત પાણી છોડવામાં આવે છે, પણ લાઇટ કાપ હોવાના કારણે પાણીની સમસ્યા સર્જાઈ હશે. આ વિસ્તારમાં લોકોને પૂરતું પાણી અપાય છે. પાણી માટે ક્યાંય આ વિસ્તારમાં લોકો ખેડૂતોના બોરવેલ પર પાણીની છાંટ આપતાની વાતને લઈને ગ્રામ પંચાયતના સરપંચ જણાવી રહ્યા છે કે સ્થાનિકોના આક્ષેપો પાયાવિહોણા છે. પાલડી ગામમાં ધાર્મિક સામાજિક કાર્યમાં સમરસતાના ભાવ ગામના લોકોમાં આજે જોવા મળે છે. કોઈના પ્રત્યે ગામના લોકોમાં ભેદભાવ જોવા નથી મળતા. અનુસૂચિત જાતિના લોકો સાથે કાયમ ગામના અન્ય સમાજો સહકારની ભાવનાથી ગામના એક રહે છે.
ત્રણ વર્ષથી નથી આવતો સાહેબ, અને ટોક બનાવ્યું એક બે ત્રણ વખત પાણી મહિનામાં આવ્યું છે. અને હવે સરપંચને કોઈ કોઈ અમારી રાઠ ભરતો નથી. અમે ગાડીઓ લઈને જાં, કોઈ ભરવા દે, કોઈ ના ભરવા દે. તો પછી અમે કાલે ગયા હતા તે સરપંચને વાત કરી, કોઈ કે તમારી રીતે તમે કરો. તો અમે મારે આવું સરકારને એવી વિનંતી કરો કે તમે મા બાપ છો, તમે અમારો આનો પગનો પાણીનો મેલો, આવી અમારી વિનંતી.
ગઈકાલે તમે પણ એક વિડીયોમાં બોલ્યા છો કે ક્યાંક ને ક્યાંક અમારી અસ્પૃશ્યતા રાખવામાં આવે છે, અમારું
હવે એવું તો રાખે, પણ મારે તો ગમે સાહેબ લેવાય એટલે એવું કહેવાય નહીં.
રાખે તો કેવાનું.
હા, હા, ઉનાળાની શોર્ટ કરે પણ એવું કહેવાય નહીં, અમારે ગામમાં રહેવાય નહીં એવું કોણ. પછી હું વિધવા, હું ચો જાઉં કહો? મારે એક દીકરો હે, એ ગામમાં રહે ને હું એવું.
અમારે ઠોમડો પડ્યો છે, અમારે ઓમ પડ્યો છે, ઉભો મને લેવા દે પાણી કરી.
પાણી કેટલા સમયથી નહીં આવતું?
પાણી ત્રણ વર્ષથી નથી આવતો, પણ તો અમે આજુબાજુ કુવામાંથી ઉપાડીને લાવવા. પછી અમુક લોકો આડું દઈ દે, શોર્ટ નાખે, એવું કરે. એટલે અમારે કોઈ નામ તો કહેવાય નહીં, ઝઘડા કરાય નહીં, પણ અમે અમારે આ રીતે આટલું સરકાર મા બાપ કે અમારી રાડ હોભળો.
કઈ પાણી આવતું નથી. અમે મનખાની મજૂરી કરવા દો, ખરા તાપના મજૂરી કરીને આવો, મનખાને કુએ પાણી ભરવા દો. પાણી ભરીને આવો તો મનખાને કુએ તાળો આડો હોય, પાણી ભરવા ચો આવું અમારે? પાણી ભરવા ચો આવવાનું? પછી આવીને ધીના નાવા ધોવા કે પાણી ભરો સાહેબ, ગતું ટોકામાં પાણી આવતું નથી. મનખાને મનખાને એમ કહેવાય કોક બધા ગામના ને બધાને અમે એક બે મહિનાથી રાડ કરી કીધું અમારે પાણી નથી આવતું, પાણી નથી આવતું. તો પાણીને અમે ગામનાને કીધું, ગામનાને કીધું કે તમે ફાલતુ પાણી વાપરો. સાહેબ આવડે તો ફાલતુ પાણી વાપરો ને શું વાપરો? તમે આવીને ઘરે અમારા ઘરે આવીને જોઈ દો પાણી, વગર પાણી અમે શું વાપરો? પાણી આવે તો વાપરો ને. મેં સરપંચ બાપુને કીધું, બધાને કીધું. પછી કે આયા વગર શું વાપરો? તો કે તમે તારે આવીને જોઈ દો. હવે મોટા મોટા થઈને મોટા કનેક્શન લીધો ને બસમાંથી, તો પાણી સડે તો ટોકામાં આવે, શું આવે? તો મેં કીધું એટલે શું નામ હતો એનું, રમેશભાઈને, રમેશભાઈ સરપંચને કીધું કે રમેશભાઈ તમે એ તમારું ઈ હેડે, તમે કહો અમારું કોઈ વપરાતું નથી, મોટા કનેક્શન લીધા ઈ તમે ઘટાવો તો અમારે આ પાણી સડે, તમે પાણી પીઓ. તો એ કે તમારી રીતે કરો, અમારું કોઈ હેડે નહીં. હે એ કે મારું હેડતું નથી, કે તમે તમારી રીતે આવીને ઘટાઈ દો. હવે તમારો મોટાનું કોઈ અભળે નથી, અમારું કોઈ અભળે? અમારું કોઈ ના હેડે. તમે એમ કહો ને કે પછી અમે કીધું હવે આગળ જોણ કરો ને કે તમે પાણી અમારે ત્રણ વર્ષથી.
કેટલા સમયથી પાણી નથી આવતું? તો આટલા દાડાથી પાણી ક્યાંથી પીધું તમે?
પાણી આ બધા પૂછા કોશિયાના કુવા બાબુ, પછી ભૂતોબા, ઈ આ ઉતારે એક બે વર્ષથી પાણી કાયમ પણ આ ત્રણ કુવામાં હોય છે બિચારા. અને બીજે ત્રણ કુએ તો પાણી જ ભરવા દેતા નથી. અમે સકલીને લોક જ મારી દે.
કેમ
લોક મારી નાખે કાયમ કાયમ કે ક્યાં આઈડિયા આવો પાણી તો તમે સારું કે ચાલુ કરો લાઈટ કે.
લોકો કોઈ અસ્પૃશ્યતા કરે છે તમારી?
ના એ સાહેબ ભાઈ એમ જ કરે ભાઈ, સકલા બંધ કરે ને શું કેવું મારે?
પાણી ભરવા એટલે બંધ કરી
બંધ કરી નાખે, ડૂસા મારી નાખે.
શું કરવાનું?
ડૂસા મારી નાખે. એક બે બાપડે, એક ભૂતોબા અને એક બાબુભાઈ અને એક આ પોપટ અહીંયાને ઘરે સાહેબ ઈ બાપડા ભરવા દે ઘરે હોય તો, પણ હવે કોઈ રોડ માથે બાપડા એ અમે ભરવા દો બાપડા એ કદી કે કે તમે ત્યાં ભરી દો, પણ સાહેબ એટલે શેઠેથી કરી અમે ઉપાડીને
તમારી કોઈ અસ્પૃશ્યતા કરે છે ખરા? ના ના એમ નહીં, કોઈ અસ્પૃશ્યતા તમારી કરે છે?
હવે સાહેબ કરે કે ના કરે તો બસ ગોમ મારી અમને હવે ના રેવા હાલે, રેવા હાલે અમને ના રેવા હાલે સાહેબ. પછી અમને મજૂરી કરીને ખાવા અમને રેવા જ ના હાલે સાહેબ. એવું અમે કહેવા દો ને હવે કરે છે, પણ અમે એવું કહેવા નહીં સાહેબ, અમને રેવા જ ના હાલે હોય પેલા પરસમ સાહેબ. અમને હાલ બેઠા તો તોય નોટિસ ઉપર નોટિસ આવે, તમે રાતો રહો એ વાત રાતો રહો એ વાત કરો સાહેબ.
હા, વીડિયો મેલે કે હું કદાચ ટોકમ પાણી છે અને મને વીડિયો મેલે કે આટલું પાણી આવે ને કે મને રાડ કરે ગામના લોકો એમ કે છે. સાહેબ, તમે પાવો હાલ પાણી છે ટોકા, અમારે પાણી નથી હાલ.
રમેશભાઈ મંજીભાઈ વણકર બોલું છું. મારે પાણીનો ટોકું બનાવ્યો છે તો મારે ઘરે પાણી આવતું નથી ને વચ્ચે ઈસમો છે ને ત્રણની પાઇપ લાઈન નાખી છે, એમાંથી કનેક્શન ત્રણ ત્રણ લઈ અને ટોકામાં પાણી આવવા દેતા નથી અને એમના ઘરે ખેત ઓલે કે શાકભાજી બીજું બધું વાવે છે, વાવેતર કરે છે અને અહીં પાણી આવતું નહીં ટોકામાં. આ મારી રજૂઆત છે.
કેટલા લોકોએ ગેરકાયદેસર કનેક્શન લીધેલા છે?
ગેરકાયદેસર પંદર લોકોએ કનેક્શન લીધેલ છે. એકની પાઇપો છે અને ત્રણ ત્રણની પાઇપો પણ છે. ત્રણના પ્રશ્ન પાણીનો ત્રણ વર્ષથી રજૂઆત કરેલ છે સરપંચ શ્રી રમેશભાઈને, છતાં હમણાં એક મહિનાથી ટોકો કર્યો છે અહીં, પણ એ ટોકામાં પાણી વાળવાથી વચ્ચે અમુક ઈસમોએ ત્રણ ત્રણની પાઇપો નાખી અને કનેક્શન એમનામ લઈ લીધું અને ટોકાનો શોભાનો ગાંઠિયો કરીને મૂકી દીધો છે.
કેટલા સમયથી પાણીનો પ્રશ્ન, કેટલા સમય આટલા સમયથી પાણી ક્યાંથી લાવો છો?
આટલા સમયથી પાણી અમે લાવતા હતા આ આજુબાજુના ખેતરના સીતારામાંથી અને અમારા પ્રમુખ શ્રી ઉત્તમસિંહના ખેતરેથી લાવતા હતા, તો એ ના નતા પાડતા અને ભરવા આપતા હતા, પણ હવે એ મજબૂર થયા છે ને હવે વધારે એમના ઘરે જાવું ન જાવું વધારે અશક્તિથી પછી અમે પણ મોડી વાળી અને સરપંચને કહી દીધું કે હવે પાણી ના આવે તો કાંઈ નહીં, ભાઈ અમારી રીતે અમે કરી લઈશું, બીજું શું થાય તો પછી.
પાણી ન લેવા જવાનું કારણ શું?
પાણી
પાણી ન લેવા જવાનું શું કારણ?
કાંઈ લેવા મજૂરી લઈને ચાલુ પડે.
પાણી તો અમારે મજૂરી કરતા હોય ને કે ગમે ત્યારે પાણી આવે અને એ આવતું નથી ટોકામાં, તો પાણી તો બીજે ભરા જવું જ પડે છે.
કાલે એક વિડીયો વાયરલ થયો હતો જેમાં એક બેન એવું બોલતા હતા કે આ ગામના અમુક લોકો અમારાથી આપડચટ રાખે છે.
હા
શું આ હકીકત છે કે
હા, હકીકત છે અને અને અમુક માણસો કરે છે એવું પણ,
તમારા ત્યાંને આવ્યું ખરા એવું કોઈ?
એવું તો કોઈ આવ્યું નથી, પણ એમને ખબર હશે, એમને પૂછવું પડે તો.
તો પાણી ભરવા ના એટલે ભરીને હેડા એટલે તઈ રે હોનાવણી અમારી ચાલુ તો કરી જ નાખે. ખેતર વાળા પાણી ભરીને ના એટલે કે આ રે આઈડિયા છે એટલે ધોઈ નાખવાની ચકલી, ધોઈને હોનાવણી કરે કરતી. હા, એ તો અહીંયા કે અમારા માતાજી નથી કરતું.
એનું શું કારણ છે?
ના ના પાડે મને કે આ તો આપડે કાયમ મજૂરી આવે. ના ના કે અમે તો ત્રણ વારથી દેખાતા આ નહીં આવ્યો, અમે હેડે જ છે, ઓમ નાથી લાવા ઓમ નાથી લાવા.
કેટલા સમયથી આવું આવું?
રોજ કાયમ પાણી ભરવાનું
ત્રણ ત્રણ તો ગતું અમને.
અને મારે તો હું રોજ કાયમ મોદી રૂમ કાયમ પાણી ભરવા આનું.
ગામના સરપંચને રજૂઆત કરી તો એમના તરફથી શું કહેવામાં?
સરપંચ છો કે મોટો ટોકો કરાયો છે તો ટોકામાં વસ્તી પાણી નથી આવે દીધી, શું કરું? મારો હેડતું નથી.
તમારી રીતે તમે કરો, અમે શું કરો?
પંદર દાડેથી ટંકર રેડાવા તો ટોકામાં પાણી કેટલા દિવસ હેડે?
આપણા મીડિયાના માધ્યમથી તમે જે મારી પાસે આવ્યા એટલે પહેલા પ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર. પણ જે આ વાત ગઈકાલે કહેવા મતલબ એ ભોંડારા વિસ્તારમાં જે લોકોએ કહેવા મતલબ એક જ પરિવારના લોકો ભેળા થઈ અને એ માટલા ફોડ્યા અને ટોકાની આજુબાજુ એમને ભેળા થઈને વાત કરી, એ વાત તદ્દન ખોટી છે. કહેવાનો મતલબ કે હમણાં મહિના જેવું જ થયું છે, ટોકું બનાવ્યું છે. પહાડી ગામમાં બે બોર છે, સંપનું પાણી પણ આવે છે. વચમાં અઠવાડિયા પહેલા થોડી મોટર બળી હતી, ડીપી બળી હતી અને બે પડવાથી કોઈ એક દિવસ કોઈ તકલીફ પડી છે. નકે આજે આજુબાજુ વિસ્તારને તમે પહેલા પૂછવું પડે. કાલે મીડિયાવાળા આવ્યા તો પંચાયતનું કોઈ ધ્યાન દોર્યું નથી. એમને પણ મારા એ મિત્રોને વિનંતી કે અમુક પંચાયતને એમને મળવું જોઈએ કે શું પ્રશ્ન છે, છતાં પંચાયતની બોડીને સભ્યો સાથે રાખી અને ચર્ચા કરીને ત્યાં જવું જોઈએ. છતાં પણ એ આજે પણ ત્યાં પાણી આવે છે. મારો ઓપરેટર જે છે તો એ વર્ષોથી ત્યાં પાણીની સેવા આપે છે અને તે રાતના કહેવાય કોઈને તકલીફ હોય, કોઈ પ્રસંગ હોય, પણ છતાં કહેવાય પહાડી ગામમાં, પહાડી ગામ અમારું મીઠી પહાડી તરીકે ઓળખાય છે અને અહીંયા બધા લોકો એક જ પરિવાર સાથે રહે છે એવી ભાવના સાથે અમારા ગામમાં છે. પણ કોઈ કારણસર એમને આ ખોટા વિખવાદને કારણે ઊભું કર્યું છે. મારે ભોડારા વિસ્તારમાં પાણી આવે છે, આજે આવશે અને કાલે આવશે.
અ, સર.
પહાડી પહાડી ગામમાં એવી કોઈ હાલમાં હાલ સુધી કોઈ એવો પ્રશ્ન ક્યારે બન્યો નથી. આઝાદી પછી કહેવા મતલબ પહાડી પંચાયત એક જ ઘરે કહેવા મતલબ પચાસ વર્ષ શાસન કર્યું છે. પહાડીના દરેક સમાજના આગેવાનો હળીમળીને રહે છે, કોઈ એવો બનાવ બનતો નથી અને એમને પાણી ભરવા જવાનો પ્રશ્ન જ નથી. ત્રણ વર્ષની ક્યાં વાત કરો, એમને જે અરજદાર જે છે એ અરજદાર એમને પણ મને ત્રણ દિવસ પહેલા તો ત્યાંના વિડીયા મોકલ્યા છે, ટાંકામાં પાણી પડે છે, પડતા એમના છોકરા પણ નાવે છે એવા વિડીયા મોકલ્યા છે. એટલે આ વાત હું વખોડી કાઢું છું. કોઈ આમાં કોઈ વાતમાં કોઈ બધે તદ્દન વાત ખોટી છે.